નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. વિજાપુર તાલુકાના કુકરવાડા ગામે પ્રાચીન ત્રીદેવ મહાદેવનુ મંદિર. કુકરવાડા ગામે વૈજનાથ મહાદેવ, સોમનાથ મહાદેવ, નીલકંઠ મહાદેવના શિવલિંગ સ્થાપિત પ્રાચીન ત્રીદેવ મહાદેવનું મંદિર. કુકરવાડાના મુખ્ય બજારમાં આવેલા તળાવના કિનારે કુદરતી સૌંદર્ય વાતાવરણમાં ત્રિદેવ મહાદેવ બિરાજમાન છે. પવિત્ર શ્રાવણ મહિનામાં મહાદેવના પરમ ભક્તો શિવલિંગ પૂજા અર્ચના તેમજ ઓમ નમો શિવાયથી શિવાલય ગુંજી ઉઠ્યું છે. શ્રાવણના દર સોમવારે સેવા ગ્રુપ દ્વારા મહાદેવના મંદિરમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો ધૂન, ભજન, સત્સંગમાં મહાદેવની ભક્તિમાં રંગાઈ જાય છે. જન્માષ્ટમીના દિવસે કૃષ્ણ મહોત્સવનું ખૂબ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અહીં ત્રિદેવ મહાદેવની સાથે પાંચ મહાદેવના પણ મંદિર આવેલા છે. વૈજનાથ મહાદેવ, સોમનાથ મહાદેવ, નીલકંઠ મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવના શિવલિંગ સ્થાપિત મંદિર આવેલા છે, જે લોકવાયકા મુજબ ખૂબ પ્રાચીન હોવાની માન્યતા છે. કુકરવાડાની ધર્મપ્રેમી જનતા તેમજ આજુબાજુના ગામજનો, મહાદેવના ભક્તો એકવાર અવશ્ય ત્રિદેવ મહાદેવના દર્શનનો લાભ લેશો. વિશેષ માહિતી મુકેશસિંહ, વિજાપુરથી.
મારું નામ ગોસ્વામી સંજયપુરી ઈશ્વરપુરી અને ગામ કુકરવાડા, મૂળ વતન મારું કુંદરા, પણ છેલ્લા પાંચમી પેઢીથી અહીંયા શિવ મંદિરની અંદર પૂજારી તરીકે અમે કાર્યરત છીએ. અહીંયા વાત કરીએ તો કુકરવાડાનું જે મેઇન બજાર, ત્યાંથી પ્રવેશીએ એટલે પહેલાં મહાકાલીનું મંદિર આવે અને તળાવના કિનારે જ અમારા ત્રિદેવ ત્રિમહાદેવનું આ મંદિર છે, જેની અંદર નીલકંઠ મહાદેવ, સોમનાથ મહાદેવ અને વૈજનાથ મહાદેવ એવું આ ઉત્તર ગુજરાતની અંદર એકમાત્ર એવું મંદિર છે કે જે ત્રણેય શિવની સ્થાપના થયેલી હોય એવું આ અમારું મંદિર છે. અને મંદિરની કુદરતી જે પ્રકૃતિ છે આજુબાજુમાં, એ બહુ જ સરસ મજાની પ્રકૃતિ છે અમારી. અહીંયા ફૂલ, વૃક્ષો અને પક્ષીઓનો કલરવ અહીંયા તમને જોવા મળે છે અને અહીંયા લોકો આવી અને ભગવાન પ્રત્યેની જે શ્રદ્ધા અહીંયા વ્યક્ત કરે છે અને ધન્યતા અનુભવે છે. અહીંયા જે વાત કરીએ તો ત્રિદેવ મહાદેવ એવું મંદિર છે, ત્રણ મંદિર છે અને વત્તા બીજા બે મંદિર પણ જે બહુ જૂના છે, એ રામેશ્વર અને ઓમકારેશ્વર. એમ જોવા જઈએ તો અહીંયા પાંચ મહાદેવના દર્શન આપણે કરી શકીએ. વાર્ષિક જે આપણા કાર્યક્રમ અહીંયા મંદિરની અંદર શ્રાવણ માસની અંદર ચાર જે સોમવાર આવે છે, તો ચાર સોમવારે ભક્તોનું ઘોડાપુર અહીંયા ઉમટી પડે છે. એની અંદર છેલ્લા દિવસે અમાસના હવન થાય છે અને મહાઆરતી થાય છે અને લોકમેળા જેવું અહીંયા વાતાવરણ અહીંયા હોય છે. શ્રાવણ વદ આઠમના અહીંયા કૃષ્ણ ભગવાનનું જન્માષ્ટમીનો કાર્યક્રમ એ ઉમરકાભેર અહીંયા કરવામાં આવે છે અને રાત્રે એ દાદાનો, કૃષ્ણ ભગવાનનો જન્મોત્સવ બધા હોંશે હોંશે બધા ભક્તો આવે છે અને ધામધૂમથી જન્માષ્ટમીનો પણ અહીંયા ઉજવાય. તો હું એક પૂજારી તરીકે તો યુવાનો ભારતીય સંસ્કૃતિ તરફ એ અગ્રેસર રહે અને હું પણ શિક્ષણ કાર્ય સાથે હું પણ એક શાળાની અંદર શિક્ષક તરીકે કાર્યરત છું. એટલે મેં જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ હતા એમને એક જાગૃત કરવા માટે, જે અત્યારે મોબાઈલમાં પોતાનો સમય વેડફતા હોય છે, તો એવા યુવાનો હતા મારા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, એમને મેં એક ગ્રુપ બનાવ્યું, મોબાઈલ ગ્રુપ. એની અંદર બધાને કીધું કે આપણે દર સોમવારે ભજનનો કાર્યક્રમ રાખવાનો છે. તો એની અંદર યુવાનો એ સહભાગી થયા અને આ શ્રાવણ મહિનાના જે ચાર સોમવારે રાત્રે 9થી 10નો જે અમારો ભજનનો કાર્યક્રમ હોય છે, એની અંદર યુવાનોની સંખ્યા બહુ જ આવે છે અને યુવાનોએ આ ભજન એ પોતે જાતે જ ગાય છે. એટલે એવું કહી શકાય કે હવે આવનારી આપણી નવી પેઢી જે આપણા સંસ્કૃતિ તરફ એ પાછી આવતી હોય એવું લાગે છે. એટલે આ વખતે અમે આ વિદ્યાર્થીઓ જે મારા ભૂતપૂર્વ હતા એમને એક સેવા ગ્રુપ તરીકે અહીંયા અમે બધાને કર્યું છે અને સહયોગ આપે છે. આથી ઓમ નમો નારાયણ સાથે આજુબાજુના ગામના સર્વ શિવભક્તોને, કુકરવાડાના શિવભક્તોને એક આહવાન કરું છું કે આવા પવિત્ર શ્રાવણ માસની અંદર આવા અમારા મંદિરની અંદર જે વાર્ષિક કાર્યક્રમ થાય છે અને જે શ્રાવણ માસની અંદર જે અમાસના દિવસે મહાઆરતીનો કાર્યક્રમ છે અને સોમવારના જે ભજનનો કાર્યક્રમ છે અને જે મંદિરની અંદર સવારે પૂજા અર્ચના થાય છે, એની અંદર બધા સહભાગી થાય એવી હું જાહેર જનતાને અપીલ કરું છું.